જવા આ ડુંગળીના ઢગલા, આનો કોઈ ધણી નથી. મહુવામાં અત્યારે લેવાનું બંધ છે, વેપારીને જરૂરિયાત પૂરતો માલ લે છે આ વરસાદના હિસાબે. અને અત્યારે જો આ વરસાદ અંધારી રહ્યો છે, હાયલો જ આવે છે. હવે આ બધું રામ ભરોસે છે. આવરા કહે ને જીવ તાળવે ચોંટી ગયો છે. અત્યારે ખેડૂત માતરના જીવ તાળવે ચોટેલા છે અને આખા ખેતરમાં ઢગલા પડ્યા છે. આને કેટલાક ઢાંકવા તમે વિચાર કરો, જોઈ શકો. આ બધા ઢગલા દેખાય ને ડુંગળીના છે. મોટા મોટા પાળા દેખાય ને, આ જેટલા સફેદ દેખાય ને બધા ડુંગળીના પાળા છે મોટા મોટા. જો હવે આને કઈ રીતે વ્યવસ્થા કરવી? આને ઢાંકવામાં ગમે એવું તમે ઢાંકો તો બધું ફાડી નાખે, પવન ઉડાડી નાખે. અને એક બાજુ મહુવામાં અત્યારે વેપારીઓએ માલ સ્ટોપ કરી દીધો છે આ માવઠાના હિસાબે. પાંચ દિવસથી હાવ ખરીદી ઓછી કરી નાખી છે. ગાડીવાળા ભરવા નથી આવતા. ગાડીવાળા જે ભાડા હતા ત્રીસ રૂપિયા કટ્ટાના હાલતા હતા, એના અત્યારે ચાલીસ, પિસ્તાલીસ, પચાસ રૂપિયા લગી મીડ્યા છે લેવા. એનું કારણ એ છે કે ત્યાં જાય એટલે ગાડી ખાલી ન થાય, ખાલી ન થાય બે એટલે બે દિવસ એને ત્યાં પડ્યું રહેવું પડે મહુવા યાર્ડની અંદર. બે દિવસ ત્યાં રહેવું પડે એટલે ગાડીવાળાને પડતર ભાડું ન પોસાય, એટલે એ લોકોએ દોઢા ભાડા કરી દીધા છે. અને આ સો રૂપિયામાં જાય છે માલ. અને કઈ રીતે વ્યવસ્થા કરવી તમે વિચાર કરો. એક કટ્ટાના પચાસ રૂપિયા ભાડું, હવે એમાં પચાસ કિલા સામે એટલે એક રૂપિયો તો એ ખાલી ભાડામાં વયો જાય, પછી કોથળાના પૈસા, પછી આની બીજી મજૂરી તમે ગણો એટલે શું થાય, પાંચ રૂપિયામાં એક રૂપિયો તો એ વયો ગયો. એટલે આખા ખેતરમાં પડ્યા છે આ જીવ, તમામ ખેડૂના જીવ અત્યારે તાળવે ચોટેલા છે કે આ શું થાહે, આ માવઠું કેવો વિનાશ વેરશે. હવે અત્યારે ફૂલ તૈયારી થઈ ગઈ છે વરસાદ આવવાની, પણ આમ જુઓ તમે પાછળ કાળા ડિબાંગ વાદળા અત્યારે થઈ ગયા છે અને કડાકા ને ભડાકા થાય છે અને સાવરકુંડલામાં એ બાજુથી હાયલું આવે છે. હવે શું થાહે આ રામ ભરોસે છે. બાકી કોઈ યાર્ડમાં આની બીજી વ્યવસ્થાઓ નથી હોતી કે તમે ત્યાં માલ લઈને જાઓ અને તમારો માલ ત્યાં હસવાય, કારણ કે આ ત્યાં લઈને જાઓ તો એ ખુલ્લામાં ઉતારવાના હોય ખેતરમાં, એટલે આની બીજી કાંઈ વ્યવસ્થા છે નહીં આને હાસવાની. અને આખા ખેતરમાં આને ક્યાં ઢાંકવા ગયો, એક તો મજૂર મળતા નથી, નથી ગાડીવાળા આવતા, કોઈ ગાડીવાળા આવે છે તો ત્યાં દોઢા ભાડાની માંગણી કરે, કારણ કે એને ત્યાં પડ્યું રહેવાનું થાય, એટલે એ લોકોને પણ પોસાય નહીં. એટલે મહુવા યાર્ડમાં તમે ક્યાંય ઉતારવાની વ્યવસ્થા છે નહીં, અત્યારે ખુલ્લા ખેતરમાં ઉતારવાનું છે બધુંય, બાકી શેડ ક્યાંય નથી માર્કેટની અંદર. શેડ હોય તો થોડા ઘણા ખેડૂતનો માલ એમાં હસવાય કાંઈક, પણ એવું કાંઈ છે નહીં. અને માલનો પણ એટલો ભરાવો છે એટલે કે ગમે એવડા શેડ હોય અત્યારે તોય ટૂંકા પડે. એટલે આ રામ ભરોસે છે, જે થવું એ થાય, તૂટે બૂટે ભાંગે તૂટે. આ ટોટલ આની અંદર ખર્ચો આપણે અઢી લાખ રૂપિયાનો ખર્ચો કર્યો છે. આ દસ વીઘાની ડુંગળી અઢી લાખ રૂપિયાનો ખર્ચો કર્યો છે. આ માલ અત્યારે ત્રણ લાખ રૂપિયા જેવો પડ્યો છે માલ.
હવે જો વરસાદ થાય એટલે હાવ જીરો જીરો, મૂળગાય નથી થાય એમ. નકર આ મૂળગાની આશા એ કાઢ્યા હતા કે ભાઈ વરસાદ ન થાય અને વેસાઈ જાય તો આપણે જે ખર્ચો કર્યો છે વીઘે પચીસ હજાર રૂપિયાનો, વીઘે પચીસ હજાર રૂપિયાનો જે ખર્ચો લાગે છે એ આ દસ વીઘા ડુંગળીમાં અઢી લાખ રૂપિયાનો તો ખર્ચો લાગ્યો છે, એ આપણા હાથમાં આવે. પણ હવે જે કુદરતની ધારી છે એ થાય, આમાં તો કોઈનું કાંઈ હાલતું નથી, નથી સરકારનું હાલતું કે નથી કોઈનું હાલતું કે આપણે કોઈને દોષ દેવા. માવઠું એ તો એક કુદરતી પ્રક્રિયા છે, ભગવાનનો ક્રોપ કહેવાય આને. એમાં કાંઈ આપણે સરકારને દોષ દઈને કોઈ ફાયદો નથી કે સરકારે આમ ન કર્યું તેમ કર્યું ન કર્યું. હવે આપણે આપણે એક ખેતરનો માલ ન હાંસવી શકતા હોય અને કાંઈ ન વ્યવસ્થા કરી શકતા હોય તો આમાં બીજાને દોષ દઈને આપણે શું કરવાનું? પણ કહેવાનું માત્ર એટલું જ છે કે મહુવા માર્કેટ યાર્ડમાં બે મહિનાથી આ ભાવની જે માથાકૂટ હાલતી હતી એમાં સરકારે થોડો પણ સપોર્ટ આપીને વેપારીઓને કાંઈક થોડું ઘણું આમ તેમ કરી અને ખરીદી સારામાં સારી ચાલુ રખાવી હોત તો ખેડૂતને પાંચ રૂપિયા મળ્યા હોત. પણ મૂળ શું છે, કોઈ મોટા ગજાનો માણસ હોય અને એ મહુવા જઈને વાત કરે ને તો એની માન્ય રહે. બાકી નાના નાના માણસોનું તો શું આવવાનું છે, આગેવાનો જાય સમાજના અને માંગણી કરે તો એનું કાંઈ તો ઉપજવાનું છે નહીં. મુખ્યમંત્રી દરજાના માણસ હોય કે મંત્રી દરજાના માણસ હોય એ કોઈ સારી રજૂઆત કરે અને એની પાસે જાય અને વેપારી સાથે મિટિંગ કરે કે ભાઈ આનો કાંઈક રસ્તો લાવો, ખેડૂતોનો માલ એટલો છે એને કાંઈક વ્યવસ્થા કરો તમે, તો કાંઈક એની હારે મિટિંગ કરીને વાતું થાય. બાકી ખેડૂત આગેવાનો જાય તો એનું કોઈ સાંભળે નહીં, પાંચ જણા જાય ઓબાળો કરે, ઘડી કલાક બંધ રહે અને કોઈ વસ્તુ બાકી કાંઈ થતું નથી. એટલે શું કરવું ને એવી હાલત છે અત્યારે ખેડૂતની. એટલે જેટલું ઢકાણું હોય એટલું ઢાંક્યું હોય, પણ આ બધું ઢાંકવું કાંઈ શક્ય છે નહીં. પવન આવે એટલે બધું વીખી સૂથી નાખે. જો આ બધા કટા હારી હારીને વાડીએ ભેગા કરે છે, થપ્પા મારે છે, એને પણ આશા છે કે આ માલને બસાવી શકશું, પણ કુદરતના પ્રકોપ વારે કોઈનું કાંઈ હાલતું નથી. આ ગમે એટલું અહીંયા મહેનત કરી અને આ હાસવશે છતાંય વરસાદ આવશે ને એટલે આ બગડેલું ને બગડેલું જ છે, એટલે આમાં કાંઈ છે નહીં. આ ખોટા બધે મહેનત પૈસા બધે પાણીમાં જાય છે. જો આ બધા અત્યારે આ આ બધા હારવાવાળા છે.
પાણી પી જાય બેઠા છે ને એને કહીશું આ બધું. હા બધા.
આ અમારે ઓલા વેલજીભાઈ છે, આપણે ડુંગળી કાઢતા હતા ને તે બતાવ્યા હતા કે આનું મોઢું ખુશીથી આમ મોટું થઈ ગયું હતું, પણ અત્યારે હાવ એટલે હાવ લેવાઈ ગયા. એનું કારણ તમને કહું, વેસવા જાય તો મૂળગા પૈસા નથી થાય એમ. કાઢી ત્યારે એને આશા હતી કે ભાઈ થોડા ઘણા કાંઈક આમાં પૈસા મળશે આપણને, પાંચ દસ રૂપિયા કે થોડા ઘણા પૈસા મળશે, પણ એમાં એટલું કાંઈ નથી. આમ જુઓ તમે અત્યારે જુઓ, હાવ એટલે હાવ પડશે રેપજેપ થઈ ગયા છે. કોઈ જાતનું આમાં કાંઈ થાય એમ નથી. વાવ્યું હોય ત્યારે કેટલી આશાથી વાવ્યું હોય કે આપણે પાક વાવવી છે તો આમાં પાંચ રૂપિયા આપણને મળશે, પણ આમાં મળવાની તો વાત અલગ રહી, આ કાઢવાની અત્યારે મજૂરી ભારે પડે છે. આ તો અત્યારે અહીં ખેતરના વાડીએ થપ્પો મારે છે ને જ્યાં માર્કેટમાં જાય ને વેચાય તો કાંઈક આવવું હોય તો આવે, બાકી પલળી ગયું એટલે આ ખાતર છે, એટલે એ મજૂરી જવાની છે. આ તૈયાર માલ થઈ ગયો છે કમ્પ્લેટ, કારણ કે એની વાહે પચીસ પચીસ હજાર રૂપિયાના વીઘે ખર્ચા કર્યા છે, એ તો જે જવાના જ છે. મૂળગા જ થવાની આશાએ આ બધો માલ કાઢ્યો હતો, પણ મૂળગા હવે થાય એમ નથી, આ પલળશે એટલે.
એટલે બધાય ખેડૂત માથે હાથ દઈને બેઠા છે, કોઈને નથી અત્યારે કાંઈ કરી શકે. આમ તલવાળા હોય, ડુંગળીવાળા હોય, બધા ખેડૂતની માથે આ કુદરતી આફત છે. અને કાલે વરસાદ ઘણી જગ્યાએ પડ્યો અને ઘણા ખેડૂતનું નુકસાન કર્યું છે. હવે આજ જોઈએ હવે શું થાય છે. જો આ માલ કદાચ હાસો સારો રહી જાય, પૈયા વગરનો રહી જાય તો પાંચ રૂપિયા આવશે.
તો પાંચ રૂપિયા આવશે કિલો.
પાંચે તો અત્યારે જાય છે કોરો માલ, પાંચ રૂપિયા કોરો માલ જાય છે.
તો હું આનંદ છે.
અને અત્યારે ભાડું એટલું માથે થઈ ગયું છે કે રૂપિયો તો અત્યારે ભાડું ચડે છે. પચાસ રૂપિયા કટાનું ભાડું થઈ ગયું. કાલે આ વેલજીભાઈ ફોન કર્યો હતો કે પચાસ રૂપિયા ભાડું એક કટાનું, બોલો. હવે અહીંથી મહુવા પહોંચાડવાનું એક કટાનું પચાસ રૂપિયા ભાડું, એટલે પચાસ કિલો સામે એટલે પચાસ રૂપિયા તો એ સડી ગયા.
કિલો રૂપિયા ભાડું.
ચાર રૂપિયા વધ્યા વાહ, એ આ કોરો માલ રહી તો વધે, નકર એ ચાર રૂપિયાનું આ અહીંયા ખાતર કરવાનું છે. આ કોથળા ભર્યા એના, આ કોથળો ખાલી એક ત્રીસ રૂપિયાનો કોથળો આવે. એટલે આ રીતની હાલત છે. જો માલ હસવાઈ જાહે અને વેચાઈ જાહે તો આપણે પાછા આગળ બતાવીશું, નકર માથે ઓઢીને રોવાનું છે. પણ છતાંય મહેનત મૂકવાની નથી, મહેનત કરી રાખવાની છે. જે જેના નસીબનું હશે એ મળશે. બાકી જય સીતારામ.